Hello students, તો અગેઇન તમારા બધાનું હાર્દિક સ્વાગત છે તમારા બ્યુટીફુલ ચેનલ ડેલ્ટા હબની અંદર, કે જ્યાં આજે આપણે ડિસ્કસ કરવાના છીએ ધોરણ 12 ચેપ્ટર નંબર 2ની બધી જ થિયરી કોન્સેપ્ચ્યુઅલ બેઝ પૂરી કર્યા બાદ સ્વાધ્યાયના દાખલા. જી હા, તો આજનો આપણો જે ટોપિક છે એ છે ચેપ્ટર નંબર 2ની એક્સરસાઇઝના હરેક સમના કોન્સેપ્ટ ભણીશું. Again I repeat my word, concept ભણીશું, કારણ કે I hope કે તમે એટલા તો ઇન્ટેલિજન્ટ અને હવે એટલા તો ટ્રેન થઈ ચૂક્યા છો કે ગણતરી હું તમારા ઉપર છોડી શકું કે જે હું છોડવાનો છું. ચલો ક્લિયર. સીબીએસઈ વાળાને તકલીફ પડે, કેલ્ક્યુલેટર નથી, પણ તમે તો Gujarat board વાળા છો ને, હે ને? તો તમને તો કેલ્સી બિલકુલ જ એલાઉડ છે, તો કોઈ ટેન્શન ના લેતા. Calculator itself up to you guys, બરાબર? આપણે અહીંયા કોન્સેપ્ટ ભણશું, દાખલાઓ ફોડશું, બરાબર? તો કોઈ પણ પ્રકારનો ટાઈમ વેસ્ટ ના કરતા. તમારી સામે પહેલો દાખલો છે અને એ દાખલાની અંદર તમને કીધું 5 ગુણ્યા 10ની -8, પણ શું તો કે કુલંબ, કુલંબ લખવાનો રહી ગયો, કુલંબ અને 3 ગુણ્યા 10ની -8 કુલંબના બે વિદ્યુત ભારો છે અને બંને વિદ્યુત ભારો એકબીજાથી 16 સેન્ટીમીટર એટલે કે 16 સેન્ટીમીટર દૂર રહેલા છે. તમારે એવા બિંદુ અથવા તો બિંદુઓ શોધવાના છે કે જ્યાં તમને વિદ્યુત સ્થિતિમાન V નું મૂલ્ય જે છે એ કેવું મળે? તો કે શૂન્ય મળે. ચલો ક્લિયર છે? વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય કેવું મળે? તો કે શૂન્ય મળે. આવા બિંદુઓ તમારે શોધવાના છે. ઓકે, હવે જ્યારે આ બિંદુઓ તમને શોધવાના હોય તો સૌથી પહેલા તો ભાઈ આના માટે ડેટા કલેક્શન કરવું પડે. તો ડેટા કલેક્શનની અંદર શું કહેવા માંગે છે? તો કે Q1 વિદ્યુત ભાર આપ્યો, Q2 વિદ્યુત ભાર, એક ધન અને એક ઋણ, બંને વિદ્યુત ભાર એકબીજાથી 16 સેન્ટીમીટર દૂર રહેલા છે, બરાબર? અને એક્સ એટલે કે એક અંતર એવું શોધવાનું છે કે જ્યાં તમને વિદ્યુત સ્થિતિમાન કેવું મળે? તો કે વિદ્યુત સ્થિતિમાન અહીંયા મળે શૂન્ય. એ અંતર શોધવાનું છે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે, આટલી વસ્તુ સમજાય છે? બોલ હા કે ના બોલી જા. અને આટલી વસ્તુ સમજાય તો તમારી સામે એક પહેલો વિદ્યુત ભાર, અહીંયા બીજો વિદ્યુત ભાર, બંને વચ્ચેનું અંતર 16 સેન્ટીમીટર. અને એક વસ્તુ સમજી લો કે જ્યાં હવે કહું છું ને એ બ્રહ્માસ્ત્ર છે. What does it mean? It means કે બંને વિદ્યુત ભારોના મૂલ્ય બહુ વ્યવસ્થિત ધ્યાનથી જુઓ તો તમને આ મૂલ્ય આપ્યું છે 5 ગુણ્યા 10ની -8 કુલંબ અને આ મૂલ્ય આપ્યું છે તમને -3 ગુણ્યા 10ની -8 કુલંબ વિદ્યુત ભારની કિંમત આપી દીધી છે. બોલ હા કે ના બોલ, આટલી વસ્તુ આપી છે કે નહીં આપી? ઓકે, હા સર, એ આપી છે. તો એક વસ્તુ સમજી લે કે માઇનસ એટલે કે જેનું મૂલ્ય નાનું છે ને, જેનું મૂલ્ય નાનું છે ને એની અંદરની બાજુએ અને એની બહારની બાજુએ બે બિંદુ એવા મળશે કે જ્યાં વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થશે, થશે ને થશે જ.
ચલો, ડન. This is the બ્રહ્માસ્ત્ર. તમને આ વસ્તુ ખબર પડવી જોઈએ, આ વસ્તુ સમજી લો, બરાબર છે? બહુ સિમ્પલ વસ્તુ છે કે વિદ્યુત સ્થિતિમાનની વ્યાખ્યા છે V is equal to W by Q, બરાબર છે? તો કોઈ વિદ્યુત ભારને એ બિંદુ સુધી લાવવા માટે કરવું પડતું કાર્ય શૂન્ય ત્યારે જ થાય જ્યારે બંને વિદ્યુત ભારને કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર એકચ્યુઅલી શૂન્ય હોય. ચલો, ક્લિયર છે? બરાબર? અથવા તો એની પર જે બળ લાગતું હોય ને બંનેને કારણે એ શૂન્ય થાય. તો વિદ્યુત ક્ષેત્ર અને બળના સંદર્ભમાં મેં તમને સમજાવ્યું, પણ હજી કહું છું, આ યાદ ન રહેતું હોય તો એક જ વસ્તુ યાદ રાખો, બે વિદ્યુત ભારોના મૂલ્ય બહુ વ્યવસ્થિત જુઓ, જેનું મૂલ્ય નાનું છે એની અંદરની અને બહારની બાજુએ બે એવા બિંદુઓ મળશે કે જ્યાં વિદ્યુત સ્થિતિમાન શૂન્ય થાય. ચલો, ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડે છે? તો બહુ સિમ્પલ છે. અહીંયા આપણે પહેલી વખત પી બિંદુ જે છે એ અહીંયા લઈએ છીએ, બરાબર? અને Q1 વિદ્યુત ભારથી એનું અંતર x ધારી લઈએ તો Q2 વિદ્યુત ભારથી ઓબ્વિયસ છે અંતર કેટલું રહે? તો કે 16 માઇનસ x centimetre રહે. અને ભાઈ, આટલી વસ્તુ ખબર પડી ને તો બસ, હવે તો માત્ર ને માત્ર સિમ્પલ એની જે છે કેલ્ક્યુલેશન છે. કેવી કેલ્ક્યુલેશન? તો કે પી બિંદુ આપણે પસંદ કરી લીધું કે જ્યાં તમારી પાસે શું થવું જોઈએ? તો કે V of P is equal to 0 થવું જોઈએ, મતલબ પી બિંદુ પાસેનું વિદ્યુત સ્થિતિમાન 0 થવું જોઈએ. તો ભાઈ, બહુ સિમ્પલ છે. તમે અહીંયા V of P is equal to 0 લખો છો તો વી ઓફ પી એટલે કે પી બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન હશે કોના કારણે? તો કે બંને વિદ્યુત ભારોના કારણે. તો તમે અહીંયા લખો ને V1 plus V2 is equal to 0. Okay sir. હવે V1 એટલે કે Q1 વિદ્યુત ભારના કારણે ઉત્પન્ન થતું વિદ્યુત સ્થિતિમાન કેટલું ભાઈ, કેટલું? તો કે ભાઈ, બિંદુવત વિદ્યુત ભારના વિદ્યુત સ્થિતિમાનનું સૂત્ર તો આવડે ને? કેટલું? K Q by R. Simple છે, કે ક્યુ બાય આર. તો તમે શું લખશો? તો કે તમે અહીંયા લખશો કે Q1 ના છેદમાં આર એટલે અંતર કેટલું? તો કે એક્સ પ્લસ અહીંયા શું લખશો? કે Q2 by શું લખશો? તો કે 16 minus x is equal to શું લખશો? તો કે 0. જય માતાજી. ચલો, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? ચલ, હવે તો બહુ સિમ્પલ છે. કે Q1 ની જગ્યાએ શું લખાય? તો કે Q1 ની જગ્યાએ લખાય 5 ગુણ્યા 10ની માઇનસ 8 ના છેદમાં શું લખાશે? તો કે એક્સ પ્લસ શું લખાશે? પ્લસ શું લખાશે? કે ઇન્ટુ શું લખાશે? તો કે માઇનસ 3 ગુણ્યા 10ની માઇનસ 8 ના છેદમાં શું લખાશે? તો કે 16 minus x is equal to what? તો કે 0. ચાલ, આટલી વસ્તુ ખબર પડી? તો કે હા સર. બસ, તો હવે સિમ્પલ છે. શું લખાશે? કે આ માઇનસ છે, પેલી બાજુ જશે, પ્લસ થઈ જશે. શું આવશે? તો કે 5 ગુણ્યા 10ની માઇનસ 8 ના છેદમાં એક્સ is equal to શું લખાય? તો કે k into 3 into 10 to power minus 8 ના છેદમાં શું લખાશે? 16 minus x is equal to 0. ચલ, ડન. અને ભાઈ, આટલી વસ્તુ થઈ ગયા પછી તમને હવે તો એવી બુદ્ધિ ચાલે ને, હવે તો એવી બુદ્ધિ ચાલે ને. કેવી બુદ્ધિ ચલાવવાની છે? તો કે બહુ સિમ્પલ છે. કે થી કે કેન્સલ આઉટ થઈ જાય, 10 ટુ પાવર 8 થી 10 રેઝ ટુ માઇનસ 8 છમ્મા છમ્મા થઈ જાય. તો બસ, ફાઇનલી શું વધ્યું? તો કે ફાઇનલી મારી પાસે વધ્યું સર 5ના છેદમાં એક્સ is equal to 3ના છેદમાં 16 માઇનસ એક્સ. આટલી વસ્તુ વધી. અને આનું જો હું સાદું રૂપ આપું, મતલબ આને અહીંયા ગુણાકારમાં લઈ જાઓ, એટલે આ આવશે 5 into 16 minus x is equal to 3 into x, 3 into x. ચલો ડન, ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી? આટલી વસ્તુ સમજાણી? 3 ઇન્ટુ શું થઈ ગયું? તો કે સર અહીંયા આવી જશે એક્સ, આ થઈ ગયો એક્સ. અને હવે આમાંથી માત્ર એક્સ ને સૂત્રનો કર્તા બનાવવાનો છે. ભાઈ, હવે તો આવડે કે ના આવડે? આટલી વસ્તુ કર્યા પછી આટલી વસ્તુ તો ખબર પડે કે ના પડે? અને આટલું કર્યા પછી સિમ્પલ જો તમે એક્સ ને સૂત્રનો કર્તા બનાવો અને એક્સનું જો સાદુરૂપ આપશો તો એ સાદુરૂપ આવશે x is equal to 10 centimeter આવશે. કેટલું આવશે? 10 સેન્ટીમીટર. It means કે આ બહુ સિમ્પલ વસ્તુ થઈ ગઈ કે તમારે એક વસ્તુ સમજી લેવાની છે કે અહીંયા એક્સ એટલે કે આ તમને મળ્યું 10 સેન્ટીમીટર, આ તમને મળ્યું 10 સેન્ટીમીટર, તો બાકીનું કેટલું વધ્યું હશે? તો કે 16 અને આ 10, તો આ તમારું વધ્યું હશે 6 સેન્ટીમીટર. તો Q2 વિદ્યુત ભારથી 6 સેન્ટીમીટર અને Q1 વિદ્યુત ભારથી 10 સેન્ટીમીટર અંતરે કોઈ બિંદુ એવું મળ્યું કે જ્યાં તમારું વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? શૂન્ય હોય. ચલો, ક્લિયર છે? અગેન હું કહું છું, વિડીયોને પોઝ કરો, નોટ ડાઉન કરી લો. આ જ તમારી નોટ્સ છે, બરાબર? આ જ તમારી નોટ્સ છે. ઓકે, નેક્સ્ટ ઉપર આપણે આગળ વધીએ તો સેમ દાખલો છે, સેમ ડેટા કલેક્શન છે. અને મેં તમને કીધું હતું એમ કે તમારે જે એક્સ બિંદુ મેળવવાનું છે એ કેવું મેળવવાનું છે? તો કે જ્યાં તમારું વિદ્યુત સ્થિતિમાન જે છે એ કેવું થવું જોઈએ? તો કે ઝીરો થવું જોઈએ. વિદ્યુત સ્થિતિમાન કેવું થવું જોઈએ? ઝીરો થવું જોઈએ. એવું અંતર મેળવવાનું છે. તો આ વખતે જે કેલ્ક્યુલેશન કરીને જે તમારો પી બિંદુ મળવાનું છે, બરાબર, એ પી બિંદુ મળવાનું છે એ Q1 વિદ્યુત ભાર, Q1 વિદ્યુત ભાર એટલે કે આ તમારો કયો વિદ્યુત ભાર હતો? તો કે 5 ગુણ્યા 10ની માઇનસ 8 કુલમ. અને અહીંયા જે છે Q2 વિદ્યુત ભાર કેટલો હતો? માઇનસ 3 ગુણ્યા 10ની માઇનસ 8 કુલમ. આ બંને વિદ્યુત ભારો જે છે એ બંને એકબીજાથી જે છે એ 16 સેન્ટીમીટર અંતરે હતા. તો પી બિંદુ હવે આ બાજુની સાઈડ મળશે. પણ એક વસ્તુ સમજી લેજો કે લાસ્ટ જે આની પહેલાનો કેસ ભણ્યા હતા એમાં તમે એક્સ અંતર જે છે એ Q1 વિદ્યુત ભારથી માપ્યું હતું. તો અહીંયા પણ તમારું જે આ એક્સ ડેશ અંતર છે, અહીંયા એક્સ ડેશ કહી દો, એક્સ ડેશ અંતર છે એ Q1થી જ માપવાનું. ઓબ્વિયસ છે, Q1થી એક્સ ડેશ હોય તો આ કેટલું હોય? તો કે એ હશે તમારું એક્સ ડેશ માઇનસ 16. ચલો ડન. અને હવે એ પી બિંદુ પાસે શું થવું જોઈએ? તો કે વિદ્યુત સ્થિતિમાન V is equal to થવું જોઈએ ઝીરો. હવે વિદ્યુત સ્થિતિમાન વી ઓફ પી ડેશ તમારું ઝીરો થાય, વી ઓફ પી ડેશ તમારું ઝીરો થાય તો બહુ સિમ્પલ છે કે વી ઓફ પી ડેશ તમે અહીંયા લખો V of P dash is equal to 0. પણ V of P dash, P બિંદુ પાસે વિદ્યુત સ્થિતિમાન હતું કોના કારણે? તો કે Q1 અને Q2 ના કારણે. તો Q1 ના કારણે એટલે V1 plus તમે લખશો V2 is equal to 0. V1 એટલે શું લખી શકાય? તો કે કે Q1 ના છેદમાં x dash is equal to, sorry, not equal to, પણ પ્લસ શું લખાઈ શકાય? કે Q2 ના છેદમાં શું લખાય? તો કે x dash minus 16 is equal to what? તો કે ઝીરો.
હવે સિમ્પલ લોજિક વિચારો કે હું અહીંયા બંનેની કિંમત મૂકી દઈશ તો કે ઇન્ટુ શું લખીશ? તો કે 5 into 10 to power minus 8 ના છેદમાં x dash is equal to, અથવા તો જો તમે is equal to ના લખતા, જો તમે is equal to ના લખો અને પ્લસની સાઇન કરો, પ્લસની સાઇન કરો તો પ્લસ અહીંયા લખાશે k into minus 3 into 10 to power minus 8 ના છેદમાં શું લખાશે? X dash minus 16, x dash minus 16 is equal to 0. અને ભાઈ, સેમ ટુ સેમ વસ્તુ છે, પેલી બાજુ લઈ જાઓ અને સાદુરૂપ આપો તો ફાઇનલી મને એવી ખબર પડે, ફાઇનલી મને એવું દેખાય કે અહીંયા કે થી અહીંયા 10 ટુ માઇનસ 8, આ બંને કેન્સલ આઉટ થઈ જાય તો તમારી પાસે ઇક્વેશન આવશે 5 upon x dash is equal to 3 upon x dash minus 16. અને આ એક્સ ડેશને હવે આમાં સાદુરૂપ આપીને જો તમે ઉકેલશો તો તમને એક્સ ડેશની કિંમત જે છે એ એક્સ ડેશની કિંમત અહીંયા મળવાની છે, એક્સ ડેશની કિંમત મળવાની છે 40 સેન્ટીમીટર. આટલી ગણતરી હવે જાતે કરવાની, 40 સેન્ટીમીટર મળવાની છે. એનો સીધો મતલબ છે કે Q1 વિદ્યુત ભારથી, Q1 વિદ્યુત ભારથી આ જે અંતર છે, એક્સ ડેશ વાળું અંતર છે, એ તમને 40 સેન્ટીમીટરના અંતરે મળશે અને Q2 વિદ્યુત ભારથી એ અંતર જે છે એ 24 સેન્ટીમીટરના અંતરે તમને પી ડેશ એક બિંદુ એવું મળશે કે જ્યાં તમારું વિદ્યુત સ્થિતિમાન જે છે એ કેવું થઈ જશે? તો કે શૂન્ય થઈ જશે. ચલો, ડન, ક્લિયર છે? તો આ હતો તમારો પહેલો દાખલો. લેન્ધી નથી, સમજી લેજો, સોરી, અઘરો નથી, માત્ર લેન્ધી છે, બરાબર? અને મારા મત મુજબ જો તમે એક બે વાર પ્રેક્ટિસ કરો ને તો લેન્ધી બી નહીં લાગે, બરાબર? લાંબો પણ નહીં લાગે. ચલો, ક્લિયર? તો ફટાફટ નોટ ડાઉન કરી લો. હમણાં જ મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર બીજા દાખલા માટે. ક્લિયર છે? કરો નોટ ડાઉન, ચલો ફટાફટ.